વડોદરાના રાવપુરા ટાવરની સામે આવેલ દુકાનમાં આગ. આજે વહેલી સવારે રાવપુરા ટાવરની સામે આવેલ એક દુકાનમાં આગ લાગતા ત્રણથી વધુ દુકાનોમાં આગ ઝપેટમાં આવી ગઈ હતી. આગનું કારણ જાણવા મળ્યું નથી. ચારથી વધુ ફાયર ફાઇટરની ગાડી આગ ઓલવવા પહોંચી ગઈ હતી. આગ એટલી મોટી હતી કે આગના ગોટે ગોટા નજરે જોવા મળ્યા હતા. ચાર દુકાનમાં આગ લાગી હતી. તમામ દુકાનો દવાની તથા શૂઝની હતી, સળગી ગઈ અને અગત્યના કાગળ પણ સળગી ગયા હતા. રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. પ્રાપ્ત વિગત અનુસાર દુકાન પાસે આવેલ જીઈબીના થાંભલામાં આગ લાગતા તણખો પડતા દુકાનમાં આગ લાગી તેવું જાણવા મળી રહ્યું છે. જ્યારે આજુબાજુના વિસ્તારના દુકાનદારોએ કહેવા પ્રમાણે કે જીઈબીના લીધે નિષ્કાળજીના લીધે આગ લાગી છે, કરોડોનું નુકસાન થયું છે તેવું પ્રાપ્ત વિગત અનુસાર જાણવા મળ્યું છે.
આજે આ રાવપુરા મેઇન રોડ છે, ટાવરને એક્ઝેક્ટ સામે સવારના 5:45એ, લગભગ 5:45એ એરોય મેડિકલના સામે જે જીબીનો થાંભલો છે એમાં શોર્ટ સર્કિટ થયું ને શોર્ટ સર્કિટના લીધે વાયરમાં આગ લાગી ને દુકાનમાં આગ લાગી અને પૂરે કે પૂરું એરોય મેડિકલના અંદર પૂરું ખલાસ થઈ ગયું. એના બાજુમાં પુષ્ટિ મેડિકલ છે, એ પણ ખલાસ થઈ ગયું, આખું આખું બળીને ખાખ થઈ ગયું. એના બાજુમાં પોપ શૂઝ છે, એ બી આખું બળીને ખાખ થઈ ગયું. અને અબુભાઈ એન્ડ સન્સ દવાની જે દુકાન છે, જે અહીંયા તમે હાલત જોજો, ચારો ચાર દુકાન બળીને ખાખ થઈ ગઈ.
શું કારણ જાણવા કઈ મળ્યું છે આગનું?
કારણ એ છે કે જીબીના થાંભલા પર ઉપર પહેલાં શોર્ટ સર્કિટ થઈ. જીબીનો જે મેઇન છે ને, એરોના પાસે જીબીનો જે થાંભલો છે એમાં શોર્ટ સર્કિટ થઈ અને એ શોર્ટ સર્કિટથી જે જીબીનો જે વાયર છે એ એરોય મેડિકલના અંદર જાય છે, એ જીબીના વાયરથી અંદર આગ ગઈ ને એમાં આ સ્ટાર્ટ થયું.
શું નામ તમારું?
મારું નામ રફીક પટેલ છે. આઈડી ફેશન, આઈડી મેન્સોર દુકાન છે મારી એના બાજુ.
5 વાગ્યાની આજુબાજુ રાવપુરા ટાવરની સામે આગનો બનાવ બનેલો હતો અને કામગીરી અત્યારે આગ કાબૂમાં છે અને જે કુલિંગની પ્રક્રિયા ચાલુ છે અત્યારે.
સાહેબ, મોટી આગ હતી, રસ્તો બંધ કરવામાં આવે છે, કેટલું નુકસાન થયું છે અંદાજિત?
એટલે સિંગલ રોડ છે એટલા માટે રસ્તો બંધ કરવો પડ્યો અને અમારી ગાડીઓની અવર જવર રહેતી હોય એટલા માટે રસ્તો બંધ કરીને કામગીરી ચાલુ છે અત્યારે.
સાહેબ, કંઈ કારણ જાણવા મળ્યું છે?
ના, અત્યારે પ્રાથમિક તપાસમાં કંઈ જાણ થયેલ નથી.